નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ, કે જેનો પાઠ બીજો, જેનું નામ છે સાપ અને મદારી, આ પાઠની સમજૂતી વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂર ડાઉનલોડ કરજો અને તમારા મિત્રોને પણ કરાવજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બે, સાપ અને મદારી. હું આર્યનાથ છું. હું કંઈક એવું ખાસ કરી શકું છું કે જે તમારામાંથી કોઈ ના કરી શકે. શું તમે જાણો છો, હું બીન વગાડી શકું છું. તમને અચરજ થશે, હા, હું બીન વગાડી સાપને નચાવી શકું છું. મેં આ કલા મારા કુટુંબના સભ્યો પાસેથી શીખી છે. તમે લોકો કાલબેલિયા તરીકે જાણીતા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, મદારીના ખેલ આમ તો હવે ખૂબ ઓછા થઈ ગયા, પરંતુ જૂના સમયની અંદર મદારી છે તે ગામડાઓની અંદર જુદા જુદા ખેલ બતાવવા માટે આવતા અને તેમાં બીન વગાડી, બીન એટલે વાંસળી જેવું એક વાદ્ય હોય છે, તે વગાડે છે અને તેના આધારે સાપ છે તે ડોલતો હોય તેવું આપણને જોવા મળે છે. આ પ્રકારના મદારી ખેલ બતાવવા માટે ગામડે ગામડે ફરતા અને અહીં આર્યનાથ છે તે પણ પોતાના વિશે કહે છે કે મને બીન વગાડતા આવડે છે અને હું સાપને પણ નચાવી શકું છું. અમારી જાતિ છે તે કાલબેલિયા તરીકે અમે બધા જાણીતા છીએ. અમારા બધામાં મારા દાદા રોશનનાથજી ખૂબ જ પ્રખ્યાત છે. તે સરળતાથી ઘણા ઝેરી સાપ પકડી શકતા હતા. તે અમને તેમના ભૂતકાળની ઘણી વાતો કહે છે. આર્યનાથના દાદા, જેનું નામ હતું રોશનનાથજી, તે ખૂબ જ પ્રખ્યાત, આજુબાજુના વિસ્તારમાં તે ખૂબ જ જાણીતા હતા, કારણ કે તેઓ સરળતાથી ઝેરી સાપને પણ પકડી શકતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, સાપ વિશે આપણી પાસે થોડી માહિતી હશે જ કે બધા જ સાપો છે તે ઝેરી હોતા નથી. કેટલાક સાપ છે તે જ ઝેરી હોય છે, બાકી કેટલાક સાપ છે તે બિનઝેરી હોય છે. તો આ જે રોશનનાથજી છે તે સરળતાથી ઝેરી સાપને પણ પકડી લેતા અને તેઓ આર્યનાથને તેના ભૂતકાળની વાતો કહેતા. આવો તેમની વાર્તા તેમના પોતાના શબ્દોમાં જ આપણે સાંભળીએ કે આર્યનાથના દાદા તેને કઈ વાતો કહેતા હતા.
નાગગુંફન આ પ્રકારની ભાત સૌરાષ્ટ્ર, ગુજરાત અને દક્ષિણ ભારતમાં રંગોળીમાં, ભરતગૂંથણમાં તથા દિવાલ શણગારવામાં વપરાય છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, નાગગુંફન જે તમને અહીં બાજુમાં ચિત્ર આપેલું છે તેના અંદર જોવા મળે છે. આ પ્રકારની ડિઝાઇનો આપણે રંગોળીની અંદર પણ કરતા હોઈએ છીએ, ભરતગૂંથણની અંદર પણ કરવામાં આવે છે અને ઘણા લોકો પોતાની દિવાલોને જ્યારે રંગકામ કરે છે ત્યારે રંગકામની અંદર પણ આ પ્રકારે દિવાલને શણગારવામાં આવતી હોય છે. દાદાજીને યાદ છે, મારા દાદા અને પરદાદાના સમયની અમે મદારીના વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. સાપ અમારા જીવનનો એક મહત્વનો ભાગ છે. અમે સાપની સાપને વાંસની ટોપલીમાં લઈ એક ગામથી બીજા ગામ ફરતા અને જ્યારે ગામમાં ઊભા રહેતા ત્યાં અમારી આજુબાજુ ટોળું થઈ જતું. પછી અમે અમારી ટોપલીમાંથી સાપ બહાર કાઢતા. તો વિદ્યાર્થી મિત્રો, મદારી છે તે પોતાની સાથે ઘણા બધા જીવજંતુઓ પણ સાથે લાવે છે. ઘણા મદારી સાથે વાંદરો હોય છે, ઘણા સાથે સાપ, વીછી જેવા પ્રાણીઓ, જીવજંતુઓ હોય છે કે જેના ખેલ દ્વારા તે લોકોને મનોરંજન પૂરું પાડતા હોય છે. જૂના સમયની અંદર મદારીના ખેલ છે તે વધારે પ્રમાણમાં જોવા મળતા હતા. આજે તેનું ખેલો છે તે ઓછા થઈ ગયા છે, કારણ કે મનોરંજનના એક સાધન તરીકે હવે તેનો ઉપયોગ બહુ રહ્યો નથી, એટલા માટે હવે મદારીના ખેલ છે તે આપણને બહુ ઓછા જોવા મળે છે. પરંતુ આર્યનાથના દાદા અને તેના પરદાદા છે તેના સમયથી તે લોકો આ વ્યવસાય સાથે જોડાયેલા હતા. જે જે ગામમાં તે લોકો જાય ત્યાં આજુબાજુમાં લોકોના ટોળા છે તે તેમના ખેલ જોવા માટે આવી જતા અને ત્યાર પછી તે બીન વગાડી અને ટોપલીમાંથી સાપને બહાર કાઢતા અને આ પ્રકારે લોકોનું મનોરંજન કરતા હતા. ખેલ બતાવ્યા પછી પણ લોકો ઊભા રહેતા. તેઓ જાણે છે કે અમારા ડબ્બામાં ઘણા પ્રકારની ઔષધિઓ રહેતી. અમે આ ઔષધિ જંગલમાંથી એકઠા કરેલા છોડમાંથી બનાવતા. ખેલ પૂરો થયા પછી જુઓ, અહીં આપણને મદારીનું ચિત્ર છે તે બતાવવામાં આવ્યું છે અને કેટલાક બાળકો છે તે ચિત્ર મદારીનો ખેલ જોવા માટે આવેલા પણ આપણે જોઈ શકીએ છીએ, જેમાં મદારી ટોપલીની અંદર સાપ હોય અને બીન વગાડી અને સાપને નચાવતો હોય, આ પ્રકારનો ફોટો છે તે આપણને જોવા મળે છે. તો લોકો અમારા સાપના ખેલ પૂરા થયા પછી પણ અમારી પાસે ઊભા રહેતા. શા માટે? તો કે અમે કેટલાક પ્રકારની ઔષધિ, ઔષધિ એટલે દવાઓ પણ સાથે લાવતા કે જે જંગલમાંથી ખાસ પ્રકારે એકઠી કરેલી હોય અને તેમાંથી અમે દવાઓ બનાવેલી હોય. આ પ્રકારની દવાઓ છે તે પણ અમે સાથે રાખતા હતા. હું આ બધું મારા દાદાજી પાસેથી શીખેલો. મને આનંદ છે કે હું મારી ઔષધિથી લોકોની મદદ કરી શકતો, કારણ કે એ સમયે ડોક્ટર અને હોસ્પિટલ ખૂબ જ દૂર હતા.
વિદ્યાર્થી મિત્રો, જૂના સમયની વાત હોય એ સમયે ગામડાઓની અંદર ખાસ કરીને આરોગ્યની સુવિધાઓનું પ્રમાણ છે તે ખૂબ ઓછું જોવા મળતું, જેના કારણે ડોક્ટરો અને દવાઓનું પ્રમાણ છે તે પણ ઓછું રહેતું. તેના કારણે આવા દેશી વૈદ પાસેથી કુદરતી રીતે મેળવેલી ઔષધિઓ છે તેનો દવા તરીકે ઉપયોગ કરવામાં આવતો અને જેના કારણે લોકોની તબિયતમાં પણ સુધારો જોવા મળતો. આ પ્રકારે આર્યનાથ કહે છે કે મને આનંદ થતો કે હું લોકોની મદદ કરી શકતો હતો. તેના બદલામાં લોકો અમને થોડા પૈસા અથવા અનાજ આપતા. આ રીતે અમે અમારું ગુજરાન ચલાવતા હતા. અને આ જે ઔષધિઓ લોકોને આપવામાં આવતી તેના બદલામાં લોકોને લોકો છે તે આર્યનાથને થોડા પૈસા અથવા તો થોડું અનાજ આપતા અને એ જે કઈ વસ્તુ મળતી તે બધી વસ્તુમાંથી આર્યનાથ અને તેના કુટુંબનું ગુજરાન છે તે ચાલતું હતું. ક્યારેક કોઈને સાપ કરડ્યો હોય ત્યારે મને બોલાવવામાં આવતો. ડંખના નિશાન પરથી હું જાણવાનો પ્રયત્ન કરતો કે એ માણસને કયા પ્રકારના સાપે ડંખ માર્યો છે, તે પછી હું તેના માટે ઔષધિ આપતો. ઔષધિ એટલે દવા. તો ઘણી વખત ખેતરની અંદર કામ કરતા કરતા અથવા તો અન્ય કોઈ જગ્યાએથી ઘણા લોકોને સાપ છે તે કરડતો હોય છે, તો આવા સમયે આર્યનાથને બોલાવવામાં આવે અને આર્યનાથ છે તે તે સાપના ડંખ જોઈ અને તેના પરથી તેની ઓળખ કરતો કે તે કયો સાપ છે અને તે પ્રમાણે લોકોને ઔષધિ આપવામાં આવતી. પરંતુ હું હંમેશા સમય પર મદદે જઈ શકતો ન હતો. તમે જાણો છો કે અમુક સાપના ડંખથી તરત જ મૃત્યુ થાય છે, પરંતુ બધા સાપ ઝેરી હોતા નથી. જો સમયસર સારવાર મળી જાય તો મોટા ભાગે સાપ કરડવાથી પણ માણસને બચાવી શકાય છે, પરંતુ ઘણી વખત સાપનું ઝેર ખૂબ વધારે હોય તેના કારણે ઘણી વખત લોકોને બચાવી શકાતા નથી અને લોકોનું મૃત્યુ તાત્કાલિક થઈ જતું હોય છે. પરંતુ બધા સાપ ઝેરી હોતા નથી. ક્યારેક ખેડૂતો સાપ સાપની બૂમો પાડતા મદદ માંગવા આવતા ત્યારે હું તે સાપને પકડી લેતો. ખેતરની અંદર તો વિદ્યાર્થી મિત્રો અવારનવાર સાપ છે તે જોવા મળતા જ હોય છે અને તે આમ પણ ખેડૂતનો મિત્ર કહેવાય છે. એટલે ખેતરની અંદર પણ જ્યારે સાપ નીકળે છે ત્યારે સાપ સાપ એવી બૂમો ખેડૂતો પાડે ત્યારે તેને પકડી લેવામાં આવે છે. છેવટે તો હું બાળપણથી સાપ પકડવાનું કામ કરતો હતો. ઓહ, તે દિવસો કેવા સારા હતા. અમે લોકોને ઘણી રીતે મદદ કરી શકતા. અમે તેમનું મનોરંજન પણ કરતા. તે અત્યારના સમય જેવું ન હતું જેમાં મનોરંજન માટે લોકો ટેલિવિઝન જોતા હોય છે. હાલ વિદ્યાર્થી મિત્રો, મનોરંજન માટે આપણી પાસે ઘણા બધા સાધનો ઉપલબ્ધ છે. આપણે ટીવી જોઈ શકીએ છીએ, મોબાઈલ હોય છે, આપણી પાસે કમ્પ્યુટર હોય છે. આવા બધા મનોરંજન માટેના સાધનો છે તે આપણી પાસે હાલ ઉપલબ્ધ છે. પરંતુ જૂના સમયની અંદર આ કોઈ પણ પ્રકારના સાધનો હતા નહીં અને તેના કારણે લોકો આવા મદારીના ખેલ જોઈ અને તેના તેના દ્વારા મનોરંજન મેળવતા હતા. આર્યનાથ તે દિવસોને યાદ કરતા કહે છે કે તે દિવસો ખૂબ જ સુંદર હતા.
જ્યારે હું મોટો થયો ત્યારે મારા પિતાજીએ મને સાપના ઝેરી દાંત કાઢતા શીખવ્યું. તેમણે મને સાપની ઝેરની નળી કેવી રીતે બંધ કરવી તે પણ શીખવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, આ એક ખાસ પ્રકારની કલા છે જે અમુક લોકોને જ આવડતી હોય છે. તો આર્યનાથને પણ તેના પિતાજીએ શીખવ્યું હતું કે સાપના ઝેરી દાંત છે તે કેવી રીતે કાઢવા, અને આ ઝેરી દાંત કાઢી લીધા પછી સાપ જો આપણને કરડે તો તેનાથી આપણને કશું થતું નથી, કારણ કે સાપના ઝેરી દાંત જે હોય છે તે તો કાઢી લેવામાં આવેલા હોય છે. ત્યાર પછી તેની ઝેરની નળીને કેવી રીતે બંધ કરવી તે પણ તેને શીખવવામાં આવ્યું હતું, જેના કારણે સાપ કરડે પરંતુ તેમાંથી ઝેર આવતું નથી. ચાલો હવે વિચારો અને કહો, શું તમે ક્યારેય સાપ જોયો છે? ક્યાં? તો મોટાભાગના વિદ્યાર્થીઓએ સાપ તો જોયો જ હશે. જો ન જોયો હોય તો ઘણી વખત આ વખતે તમે શાળામાંથી પ્રવાસમાં કોઈ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે જશો તો ત્યાં તમને અવશ્ય સાપ જોવા મળશે. તો હા, મેં સાપ જોયો છે. મેં અમારી વાડીમાં સાપ જોયો હતો. શું તમે તેનાથી ડરો છો? કેમ? તો હા, હું તેનાથી ડરું છું, કારણ કે સાપ ડંખ મારે તો માણસ મરી જાય છે. શું તમે માનો છો કે બધા સાપ ઝેરી હોય છે? તો ના, બધા સાપ ઝેરી હોતા નથી. શું તમે કોઈને બીન વગાડતા જોયા છે? ક્યાં? તો હા, મેં મદારીને બીન વગાડતો જોયો છે. તે અમારી શેરીમાં ખેલ બતાવવા આવ્યો હતો, તેમજ મેળામાં પણ મદારીનો ખેલ જોયો હતો. પ્રકરણ એકમાં તમે જોયું કે સાપને કાન હોતા નથી. શું સાપ બીન સાંભળે છે કે બીન હલે તેમ નાચે છે? તમે શું માનો છો? તો વિદ્યાર્થી મિત્રો, ખરેખર સાપને કાન હોય છે. આમ તો સાપને કાન હોતા નથી, પરંતુ અવાજના તરંગો સાપની ચામડી સાથે અથડાય છે, જેનાથી તે ધ્રુજારી અનુભવે છે. આમ સાપ અવાજના તરંગોનો અનુભવ કરી અને બીન વાગે ત્યારે નાચે છે. ખરેખર તે સાંભળી શકતો નથી. ચાલો હવે આપણે શું કરી શકીએ? આર્યનાથ, તારા પિતા બાળપણથી જ અમારી સાથે મુસાફરી કરતા, તે શીખવ્યા વગર જ બીન વગાડતા શીખી ગયા હતા. બીન એટલે વાંસળી જેવું એક વાદ્ય આવે, તે અગાઉ આપણે ફોટામાં જોયું હતું. અત્યારના દિવસોમાં હવે મુશ્કેલી ભર્યું છે. હવે સરકારે જંગલી પ્રાણીઓને પકડવાનો અને તેમની પાસે તેમને પાસે નહીં રાખવાનો કાયદો બનાવી દીધો છે. કેટલાક લોકો પ્રાણીઓને મારીને તેમની ચામડી મોંઘા ભાવે વેચે છે, તેથી સરકારે તેમની વિરુદ્ધ કાયદો બનાવી દીધો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના પાઠની અંદર પણ જોયું હતું અને આ પાઠમાં પણ આવે છે કે અત્યારે પશુઓ પ્રાણીઓનો શિકાર કરવો તે કાયદાકીય રીતે ગુનો બને છે, અને જો કોઈ વ્યક્તિ તેને આ રીતે પકડી અને તેનો શિકાર કરે અથવા તો તેને પકડી અને પોતાની પાસે રાખે તો તે કાયદાકીય રીતે ગુનો બને છે. તેથી હવે આપણને આ પ્રકારના મદારીના ખેલો છે તે ઓછા જોવા મળે છે. ઘણા લોકો પ્રાણીઓને મારી અને તેની ચામડી છે તે મોંઘા ભાવે વેચી દેતા હોય છે અને તેના કારણે આવા પ્રાણીઓ છે તેનું અસ્તિત્વ છે તે જોખમમાં મુકાયું, માટે સરકારે આ બધા પ્રાણીઓના શિકાર ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે.
હવે આ કાયદાને લીધે અમે કેવી રીતે ગુજરાન ચલાવીએ? લોકો કહે છે અમે સાપને ખબર સાપને ખરાબ પરિસ્થિતિમાં રાખીએ છીએ, પરંતુ અમે લોકોએ ક્યારેય સાપને માર્યા નથી અને તેમની ચામડી વેચી નથી. મદારી લોકો જે સાપ કે બીજા જીવજંતુઓને પોતાની પાસે રાખે છે ત્યારે લોકો એવું વિચારે છે કે અમે તેને ખરાબ પરિસ્થિતિમાં રાખીએ છીએ, પરંતુ અમે તેને સારી રીતે રાખતા હોઈએ છીએ અને તેમના ઉપર જ અમારું ગુજરાન ચાલે છે. હવે અમે કાયદા દ્વારા આ રીતે સાપને કે એવા જંતુઓને સાથે રાખી શકતા નથી, તો અમે અમારું ગુજરાન કેવી રીતે ચલાવશું? આર્યનાથ અહીં પ્રશ્ન પૂછે છે કે જો અમે ઈચ્છ્યું હોત તો સાપને મારીને ઘણા પૈસા કમાઈ શક્યા હોત, પરંતુ અમે ક્યારેય એવું કર્યું નથી અને કરીશું પણ નહીં. સાપ અમારો ખજાનો છે જે અમે એક પેઢીથી બીજી પેઢીને આપીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સાપ છે તેના વિશે અહીં આર્યનાથ જણાવે છે કે અમે જો ઈચ્છ્યું હોત, અમે ધારત તો સાપને મારી અને તેને વેચી અને ઘણા બધા પૈસા કમાઈ શક્યા હોત, પરંતુ અમે એવું કરશું કરતા નથી અને કરીશું પણ નહીં, કારણ કે સાપ છે તે અમારો ખજાનો છે અને અમે તે પેઢી દર પેઢી આગળ લઈ જવા માંગીએ છીએ. અમારા દીકરા દીકરીઓના લગ્નમાં પણ અમે સાપ ભેટમાં આપીએ છીએ. અમારા કાલબેલિયા નૃત્યમાં પણ સાપના જેવું જ હલનચલન હોય છે. આવી રીતે કાલબેલિયા નૃત્ય જે તેના જાતિની અંદર કરવામાં આવે છે તેમાં સાપ જે હલનચલન કરે છે તે પ્રકારે જ હલનચલન કરવામાં આવે છે. આર્યનાથ, તારે તારા માટે અલગ જ જીવન બનાવવાનું છે અને તારા પિતા તરફથી બીન વગાડવાની ભેટ મળી છે. તું અને તારા પિતરાઈ બીન વગાડી લોકોનું મનોરંજન કરી શકો છો. એટલે કે આર્યનાથને તેના દાદા કહે છે કે દીકરા, હવે કાયદાકીય રીતે આપણે સાપને પાસે રાખી શકતા નથી, માટે હવે તમે લોકો માત્ર બીન વગાડી અને લોકોનું મનોરંજન કરી શકો છો. પરંતુ તમે તમારા વડીલો તરફથી મેળવેલું આ જ્ઞાન બરાબર બરબાદ કરતા નહીં. એટલે કે વડીલોએ તમને જે વારસો આપ્યો છે, એટલે કે બીન વગાડતા શીખવ્યું છે, તો એ બીન વગાડતા શીખવેલું છે તે તમે ભૂલી ન જતા અને લોકોને મનોરંજન પીરસતા રહેજો, જેથી આ જ્ઞાન છે તે તમે શીખ્યા છો તે નકામું ન જાય. તમારા સાપ વિશેના આ જ્ઞાનની ગામ કે શહેરના બાળકો સાથે આપલે કરો, જેથી કરીને સાપનો જીવ છે તે પણ જોખમમાં ન મુકાય અને લોકોનો જીવ છે તે પણ જોખમમાં ન મુકાય. તમારી પાસે જે જ્ઞાન છે તે જ્ઞાનનો લાભ તમે અન્ય લોકોને પણ આપજો. ત્યાર પછી વપરાયેલા સંગીતના સાધનો. વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્રની અંદર આપણને કેટલાક અલગ પ્રકારના સાધનો જોવા મળે છે, જેમાં બીન કે જે તુંબા કે એક પ્રકારનો ડમ ડ્રમ, ખંજરી અને ઢોલ. ઢોલ સિવાયના ત્રણેય વાદ્યો સુકવેલી દૂધીમાંથી બનાવવામાં આવે છે. તો દૂધી, જેને આપણે દેશી ભાષામાં તુંબડી પણ કહેવામાં આવે, એ તુંબડામાંથી આવા વાદ્યો છે તે બનાવવામાં આવે છે.
તો જુઓ, અહીં કાલબેલિયા નૃત્ય કરતા લોકો છે તે આપણને દ્રશ્યમાં નજરે પડી રહ્યા છે કે તેઓ જુદા જુદા શરીરની અંગ કસરતો અને જુદી જુદી કરામતો દ્વારા લોકોનું મનોરંજન કરતા હોય છે. તેમને કહો કે તેઓ સાપથી ડરે નહીં, તેઓને ઝેરી સાપ ઓળખવામાં મદદ કરો. આર્યનાથને અહીં તેના દાદા વાત કરે છે કે તમે સાપને જો તમારે બચાવવા હોય તો લોકો સુધી સાપ વિશેની માહિતી તમારે પહોંચાડવી જોઈએ. લોકોને પણ જાણકારી હોવી જોઈએ કે સાપ છે તે સાપથી લોકો ડરે નહીં અને તેમને ઓળખવામાં પણ તમે મદદ કરો. તેમને કહો કે સાપ કેવી રીતે ખેડૂતોના મિત્રો છે. તેઓ ખેતરમાંથી ઉંદર ખાઈ જાય છે, નહીં તો ઉંદર પાક ખાઈ જાય. હવે તમે અમારી વાર્તા કહો અને તમારા જીવનની પણ નવી વાર્તા તમારા પૌત્રોને કહેવા માટે બનાવો. તો આર્યનાથને ત્યાર પછી તેના દાદા કહે છે કે સાપ છે તે ખેડૂતોનો પણ મિત્ર છે, કારણ કે ખેતરની અંદર ઘણા બધા ઉંદરો જેવા જીવજંતુઓ હોય છે કે જે પાકને નુકસાન પહોંચાડી રહ્યા હોય છે. તો આવા નુકસાન પહોંચાડતા ઉંદરોને ખાય અને સાપ છે તે ખેડૂતને પાકનું રક્ષણ પણ કરે છે, એટલા માટે સાપને ખેડૂતનો મિત્ર પણ કહેવામાં આવે છે. ચાલો હવે કેટલાક પ્રશ્નો આપ્યા છે કે તમે ક્યારેય પ્રાણીઓને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા જોયા છે? ઉદાહરણ તરીકે સર્કસમાં, રોડ પર અથવા પાર્કમાં. શું તમે આ જોયું છે? ક્યારે? તો હા, મેળામાં, જાદુગરના ખેલમાં જોવા મળે છે. કયા પ્રાણીઓના ખેલ તમે જોયા છે? તો મેં સાપ, વીંછી, ગધેડો, વાંદરો, હાથી, સિંહ, વાઘ જેવા પ્રાણીઓના ખેલ જોયા છે. લોકો ખેલ તમાશામાં પ્રાણીઓ સાથે કેવો વ્યવહાર કરે છે? તો લોકો ખેલ તમાશામાં પ્રાણીઓ સાથે ખરાબ વ્યવહાર કરે છે, જેમ કે વાઘ સિંહને ચાબુક મારવા, હાથીને માથાના ભાગ પર મારવું વગેરે. આ રીતે લોકો છે તે પ્રાણીઓ સાથે ખરાબ વર્તન કરતા હોય છે. કોઈ પ્રાણીઓને ખીજવતું હતું કેવી રીતે? તો હા, લોકો તેમના અવાજની નકલ કરી ચાળા કરતા હતા, તેમને ખાવાનું આપતા હોય એવી ખોટી એક્શન કરી અને પ્રાણીઓને ખીજવતા હતા. ખેલ જોયા પછી તમારા મનમાં કેવા પ્રશ્નો થયા હતા? તો ખેલ જોયા પછી મારા મનમાં થયું કે શું તેમને એમના ઘરે જવા દેતા હશે કે નહીં? આ પ્રાણીઓને પૂરતું ખાવાનું મળતું હશે કે નહીં મળતું હોય? આ પ્રાણીઓને અહીં ગમતું હશે? વગેરે જેવા પ્રશ્નો છે તે મારા મનમાં ઉદ્ભવે છે. કલ્પના કરો કે તમે પાંજરામાં એક પ્રાણી છો. વિચારો તમને કેવો અનુભવ થશે? નીચેના વાક્યો પૂરા કરો. જુઓ, અહીં પાંજરાની અંદર સિંહ પૂરેલો છે અને તે સિંહ શું વિચારતો હશે કે જ્યારે હું ડરું છું, જ્યારે પ્રાણી સંગ્રહાલયના લોકો મને મારે છે અને મને પિંજરામાં પૂરી દે છે.
હું ઈચ્છું છું કે હું આ પાંજરામાંથી છૂટી જાઉં અને જંગલમાં મુક્ત રીતે હરીફરી શકું. હું દુખી હોઉં છું જ્યારે પ્રાણી સંગ્રહાલયમાં આવતા લોકો મને હેરાન કરે છે અને પ્રાણી સંગ્રહાલયના લોકો મને ખોરાક નથી આપતા અને મારે છે. જો મને તક મળે તો હું આ પ્રાણી સંગ્રહાલયમાંથી ભાગીને દૂર દૂર જંગલમાં જતો રહું, જ્યાં મને કોઈ હેરાન ન કરે. મને તે જરાય પસંદ નથી જ્યારે મારા આરામ કરવાના સમયે લોકો મને અવાજ કરીને કે પથ્થર ફેંકીને હેરાન કરે છે. આ રીતે પાંજરાની અંદર પુરાયેલા પ્રાણી આવું વિચારતા હશે. ચાલો, શું તમે જાણો છો આપણા દેશમાં ઘણા પ્રકારના સાપ જોવા મળે છે? તેમાંથી માત્ર ચાર પ્રકારના સાપ ઝેરી હોય છે. તેઓ નાગ, કોબરા, કાળોતરો જેને રસેલ વાઇપર એટલે કે ખડચિત્રો અને સોસ્કેલ્ડેડ વાઇપર એટલે કે ફુરસા, આ ચાર પ્રકારના સાપ છે તે ખૂબ જ ઝેરી સાપ છે. અહીં વિદ્યાર્થી મિત્રો ચારેયના ચિત્ર છે તે પણ આપણને જોવા મળે છે, જેમાં કોબરા, ખડચિત્રો, કાળોતરો અને ફુરસા આ ચાર પ્રકારના સાપ જો આપણને કરડે તો સમયસર સારવાર ન મળે તો આપણું મૃત્યુ થઈ શકે. સાપને બે પોલા દાંત હોય છે હોય છે. જ્યારે કરડે છે ત્યારે ઝેર તેના દાંત દ્વારા માણસના શરીરમાં પ્રવેશે છે. સાપના કરડ્યા પછી બચવા માટેની દવા હોય છે. સાપના ઝેરમાંથી જ આ દવા બનાવવામાં આવે છે. મોટે ભાગે તે દવા સરકારી દવાખાનામાં મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, સાપથી બચવા માટેની દવા તે પણ તેના ઝેરમાંથી જ બનાવવામાં આવે છે, જેથી જો તરત જ સારવાર મળી જાય તો કોઈ પણ વ્યક્તિને સાપના ડંસથી આપણે બચાવી શકીએ છીએ. ચાલો લખો, મદારીની જેમ બીજા કયા લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ ઉપર નિર્ભર છે? તો મદારીની જેમ પશુપાલકો, સર્કસના સંચાલકો, માલધારીઓ પોતાના ગુજરાન માટે પ્રાણીઓ ઉપર નિર્ભર છે. ચાલો સર્વેક્ષણ. હવે તમારી આસપાસમાં તમારે વિસ્તારમાં જવાનું છે અને લોકો સાથે વાત કરો કે જેઓ એક કે તેથી વધારે પ્રાણીઓ તેમના જીવન નિર્વાહ માટે રાખે છે. ઉદાહરણ તરીકે ઘોડાગાડી માટે ઘોડા, દૂધ માટે ગાય, ઈંડા માટે મરઘી વગેરે. આવા લોકો પાસે જઈ અને તેના કેટલાક પ્રશ્નો પૂછી અને તે પ્રાણીઓ વિશે માહિતી મેળવવાની છે. તો તેઓ જે પ્રાણીઓ રાખે છે તેના નામ આપો. તો તેઓની પાસે ઘોડો, ગાય, બળદ, ભેંસ, ઘેટા, બકરી વગેરે પ્રાણીઓ હતા. કેટલા પ્રાણીઓ હતા? તો બે ગાય, એક ભેંસ, બે બળદ, એક ઘોડો, વીસ બકરી અને વીસ ઘેટા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીં હું નમૂનારૂપ જવાબ લખું છું, આમાંથી તમે ફેરફાર કરીને પણ જવાબો લખી શકો. તે પ્રાણીઓ માટે કોઈ અલગ જગ્યા છે? તો હા, તેમને રાખવા પાસે તેમની પાસે વાડો છે જ્યાં બધા પ્રાણીઓને રાખવામાં આવે છે.
તેની સંભાળ કોણ રાખે છે? તો તેની સંભાળ ઘરના લોકો દ્વારા જ રાખવામાં આવે છે. તે પ્રાણીઓ શું ખાય છે? તો તે પ્રાણીઓ સૂકો તેમજ લીલો ચારો ખાય છે. શું પ્રાણીઓ ક્યારેય બીમાર પડે છે? તે વખતે પાળનાર વ્યક્તિ શું કરે છે? તો હા, ક્યારેક પ્રાણીઓ બીમાર પડે છે ત્યારે પશુ દવાખાનાના ડોક્ટરને બોલાવી તેમની સારવાર કરવામાં આવે છે. થોડા વધારે પ્રશ્નો બનાવો અને ચર્ચા કરો. તો આવા પ્રશ્નો આપણે પૂછી શકીએ કે તમારા આ પશુઓમાંથી કેટલા પશુઓ દૂધ આપે છે? શું તમે તેને બહાર ચરાવવા માટે લઈ જાઓ છો? ચારા સિવાય તમે તેને શું ખાવા આપો છો? આવા પ્રશ્નો આપણે પૂછી શકીએ. ત્યાર પછી તમારા પ્રોજેક્ટ પર અહેવાલ બનાવો અને વર્ગમાં તમારે તેનું વાંચન કરવાનું છે. ચાલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં સાપની પૂતળી બનાવવા માટેની એક પ્રવૃત્તિ આપેલી છે, જે તમે તમારા પાઠ્યપુસ્તકની અંદર પણ જોઈ શકો છો. આ પ્રકારે તમારે સાપની પૂતળી છે તે બનાવવાની છે. જુઓ, સરસ મજાની પૂતળી છે તે એક જૂના મોજામાંથી બનાવેલી છે. ચાલો, હવે આપણે આ પાઠની અંદર શું શીખ્યા? તો સરકારે કાયદો બનાવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સાપને પકડી અથવા રાખી શકશે નહીં. તમે આ કાયદા વિશે શું વિચારો છો? તમારા જવાબ માટે કારણ આપો અને તમારા પોતાના શબ્દોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બે sap ane madari ની સમજૂતી છે તે પૂરી થાય છે. સંપૂર્ણ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં તમને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ છે તે જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું આપણે નવા પાઠની અંદર, ત્યાં સુધી આવજો.